કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વએ, અમારા આગેવાનોએ, કાર્યકરોએ આ બીજી વખત તક આપી ત્યારે હું દિલથી આભાર માનું છું ને સાથે સાથે વિશ્વાસ પણ આપું છું કે અત્યારે જે ગુજરાતની પરિસ્થિતિ છે, ગુજરાતીઓની પરિસ્થિતિ છે, લોકો ડરના ભય હેઠળ જીવવા માટે મજબૂર છે. અધિકારીઓનું રાજ ચાલે છે, કમિશનનું રાજ ચાલે છે, ગુંડાગર્દી ચાલે છે, ખુલ્લેઆમ બહેન દીકરીઓની સલામતી નથી રહી. ત્યારે હું ગુજરાતીઓને કહેવા માંગુ છું કે આ ગાંધી સરદારનું ગુજરાત છે. આ ગુજરાતના લોકો આ ધરતી અંગ્રેજો સામે પણ નહોતા ઝૂક્યા, અંગ્રેજોની જૂહુકમી સામે પણ નહોતા ડગ્યા. આવનારા સમયમાં નવા અંગ્રેજો સામે પણ મજબૂતાઈથી લડવા માટે બહાર આવો. કોઈના પણ ડર વગર, કોઈ પણ સંકોચ વગર તમારા અધિકાર માટે, ભવિષ્ય માટે, આવનારી પેઢી માટે એક સમૃદ્ધ ગુજરાતના સ્વપ્ન સાથે, એક વિઝન 2027 સાથે અમે આગળ વધવા માંગીએ છીએ. એમાં સૌનો સાથ માગીએ છીએ, સૌને આશ્વસ્ત કરવા માંગીએ છીએ કે તમારી લડાઈ લડવા માટે કોંગ્રેસનું નેતૃત્વ અને કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસોમાં સંકલ્પ લઈને તમારી વચ્ચે આવશે અને તમારા આશીર્વાદ મેળવશે.